એ રામા રણુજાના ધણી રે પોકણ ગઢના પીર, હા મારા રામા રે રામા રણુજાના ધણી, પોકણ ગઢના પીર પીરાજી પોકણ ગઢના પીર. મારી અરજી રે સુણતા વેલા રે વેલા રે વેલા રે વેલા રે વેલા વેલા. હા આરે આરે મારી અરજુ રે સુણતા, મારી અરજી રે સુણતા રે વેલા રે વેલા રે વેલા રે વેલા રે વેલા વેલા. એ અરજુ સુણતા વેલા રે વેલા જાવો રે વેલા રે વેલા જાવો વેલા રે. બાર બીજનો ધણી પોકરણગઢનો પીર જે ધરતીમાં બિરાજે છે, મારવાડની ધરતી, રંગીલો રાજસ્થાન, રેતાળ છે સાવ, પણ ભારોભાર હેતાળ ધરતી છે બાપ. આખી દુનિયામાં આપણે ફરી જે મિત્રો રાજસ્થાન બાય રોડ ગયા છે એમને ખબર હશે કે રાજસ્થાનની ધરતીમાં પગ મૂકો એટલે દરવાજા માથે લખ્યું પધારો મારે દેશ. સાહેબ, આવકારની ધરતી છે, પ્રેમની ધરતી છે. અને એ રાજસ્થાનની એ મારવાડની કોઈ બાઈ હોય, એમાં ફાટેલ તૂટેલ લુગડા પહેર્યા હોય, કોઈ સાજિંતર નહીં, કોઈ વાજિંતર નહીં, અંતરનો ભાવ અને પાહેર પિતરના મંજીરા લઈ અને બાર બીજના ધણીને યાદ કરે. ખેમરા પણ કેમ એ મારો સુણી જા રે રણુ જાનારાય, હેલો મારો સુણ જા રે રણુ જાનારાય, એ હરુ તારો તો ભોલી જાતરા થાય રે મારો હેલો લો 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 લો, અરે મારો હેલો રે સુણી જા રણુ જાનારાય, મારો હેલો રે સુણી જા રે રણુ રાય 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 રાય. એ કાલા પૂજા રે ઓ મેરે પરદેશી બલમા, હા બલમા, આહા. આ એક વાણીઓ ને વાણીઓ ન જાત્રા એ જાય એ જાય એ જાય એ જાય જાય, કોઈ દી જાય ખરા કોઈ દી. વાણીઓ ને વાણીઓ ન જાત્રા એ જાય જાય, માલ દેખી ચોર એની પાછળ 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 જાઓ, હા, એ મારો હેલો ઓય રે, મારો હેલો રે સુણી જા રે રેણુજા નારાયણ, મારો હેલો રે સુણી જા એ રણુજા રાય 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 રાય. ઓ રામા પીર. વાણિયા પાસે મિલકત ઘણી ભાળી અને એની પાસે હોય ભાઈ, એને વાણિયા પાસે મિલકત કેટલી છે એ તો કોઈક ઝવેરલા હોય એને જ ખબર પડે ભાઈ. અને આપણે હાવ આખા ગામને ખબર પડે લ્યો કે આની પાસે રૂપિયા થઈ ગયા ભાઈ. વાણિયાને ખબર ન પડે ભાઈ. ચોર લૂંટારાને ખબર પડે. ઘનઘોર જંગલમાં વાણિયાનું કત્લ કરી મિલકત લૂંટી ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય. ચોર લૂંટારા ભાગી ગયા. હવે ઘનઘોર જંગલમાં એકલી અબળાબાઈ, ઈ પાછી વાણિયાની. આપણું વરણ હોય તો હિંમત હોય, આ તો ઈ મળે નહીં. બાર પીરના ધણીને હાકલ કરે, એને પુકાર કરે, પણ કેમ? એ ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, અરે પોકાર. એ ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર. આયા સોગઠે રમનતા પીરને કાને જો અવાજ, એ સોગઠે રમનતા પીરને કાને જો અવાજ, મારો હેલો લો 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 લો, એ મારો હેલો રે સુણી તારે રણુ જાનારા, મારો હેલો રે સુણી જાજે ચંદન રાય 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 રાય. બોલો નગા લાખા ના ઠાકર એ મારી હારે બોલો બોલો.
પોતાના ભક્તનો અંતરનો નાદ સાંભળી બાર બીજનો ધણી, પોકરણગઢનો પીર એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર નીકળી ગયા. અને ભગતની વારે પરમાત્મા આવે જ છે, પણ ભરોસો હોય અને ધીરજ હોય, બે જોઈ. ઈકો બંધ કરો ભાઈ. હા માયાભાઈ, કાલે જ વાત કરી હતી કે પરમાત્મા કહે કે તું મને ગાળ દઈશ હું સહન કરીશ, પણ મારા ભગતને રંજાડતો નહીં. હા, પણ ભગતને ધીરજ જોઈ અને ભરોસો જોઈ બે. એક ગામ આખું ભગતને ઘેરી અને ચોકમાં લાવીને મારવાની તૈયારી કરે. રૂકમણીજી એમ કહેવાય કે દૂધનો વાટકો અંબાવે નારાયણને, અને નારાયણ મોજડી પહેર્યા વગર નીકળે એટલે રૂકમણી કે કાં ભગવાન આવડી ઉતાવળ? કે મૃત્યુલોકમાં મારા ભગતને આખું ગામ મારવા ઊભું થયું છે, એટલે મારે એની મદદ કરવા, એની ભીડ ભાંગવા જવું પડશે. અને ગયા એવા પાછા આવ્યા. રૂકમણી કે એટલી વારમાં ભીડ ભાંગીને આવી ગયા? તો કે ના. તો કે ગયા તા ને? તો કે હું જાવ એ પેલા ભગતે હામાં પાણા લઈ લીધા હતા. ગામ હામું પાણા લઈ લે એની સામે નહીં, સંપૂર્ણ ભરોસો હોય. અને બાર બીજનો ધણી નીકળ્યો ભાઈ મદદ કરવા, પણ કેમ? એ લીલુડો છે ઘોડીલો રે લીલુડો છે, આવો નહીં ને આવો નહીં, લીલો ડાર્ક નહીં ને પિસ્તાય નહીં. એ લીલુડો છે ઘોડીલો રે લીલુડો લીલુડો લીલુડો.
લીલુડો છે, લીલુડો છે, લીલુડો છે ઘોડીલો, લીલુડો છે ઘોડીલો રે, લીલુડો છે ઘોડીલો રે, લીલુડો. ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલે રામો પીર પીર. એ લીલુડો છે, લીલુડો છે, લીલુડો છે ઘોડીલો, હાથમાં છે તીર વીરાને હાથમાં છે તીર. એ મણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો લો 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 લો, એ મારો હેલો રે સુણીજા રણુજા નારાયણ, મારો હેલો રે સુણીજા એ રણુજા નારાયણ, દાય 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 દાય.